શિવ આરાધનાના મહાપર્વ શ્રાવણ માસના પ્રથમ સોમવારે વિરમગામ શહેરના ઐતિહાસિક ભવાની મહાદેવ મંદિરમાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. વિરમગામ શહેરના મધ્ય સ્થિત ભૂરી મંદીર નામથી પ્રખ્યાત ભવાની મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનાના પહેલા જ દિવસે એટલે કે સોમવારે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વિરમગામ શહેરમાં મધ્યમાં ખાનપરાની બારી પાસે આવેલા અતિ પ્રાચીન શિવાલયના જીર્ણોદ્ધારનું કામ અનેક દશકાઓ પછી થયું છે. લોકવાયકા મુજબ ભવાની મહાદેવનું મંદિર શિવલિંગ દુર્લભ એવા સ્વયંભૂ પ્રગટ થયેલા શિવલિંગો પૈકી એક છે. આજે શ્રાવણ મહિનાના પહેલા જ દિવસે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞ પૂજન તેમજ અર્ચના વિધિ સાથે અભિષેક કરવામાં આવ્યો હતો. સ્વર્ગવાસ ભવાની શંકર શુક્લના અમદાવાદ અને ભાવનગર નિવાસી પરિવારની સાથે આજુબાજુ વસતા અનેક મહોલ્લાના ધર્મપ્રિય લોકો જોડાયા હતા. ખૂબ ઉત્સાહપૂર્વ અને ધાર્મિક વાતાવરણમાં યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ પૂર્ણ થયો હતો. સૌએ બ્રાહ્મણ જ્ઞાતિની વાડી સાથે મળીને સમરસ ભોજન પર પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પૂજા અર્ચના અને પ્રસંગને અનુરૂપ શ્રી રામમહેલ મંદિરના મહંત રામકુમાર દાસજીની પ્રેરક ઉપસ્થિતિ અને આશીર્વાચન પણ આપવામાં આવ્યા હતા.
બંધુ બંધુરસ્ફુરત્રિગંત સંતતિ પ્રમોદમાન માનસે.
કૃપાકટાક્ષધોરણે નિરુદ્ધ દુર્ધરાવધે ક્વચિદ્દિગંબરે મનો વિનોદ મેતુમસ્તુ મે.
જટાભુજંગ પિંગલસ્ફુરત્ફણામણિ પ્રભાકદમ્બ કુંકુમદ્રવ પ્રલિપ્ત દિગ્વધૂમુખે.
મદાંગ સિંદુરસ્ફુરત્વગુત્તરીય મેદુરે મનો વિનોદમદ્ભુतं બિભર્તુ ભૂત ભરતરી.
સહસ્રલોચન પ્રબદ્ધ શેષલેખ શેખર પ્રસૂન ધૂલિ ધોરણી વિધુંસરાદિપીઠભૂ.
ભુજંગરાજમાલયા નિબદ્ધ જાટ જૂટક શ્રિયે ચિરાય જાયકં ચકોર બંધુશેખર.
લલાટ ચત્વરજ્વલદ્ધનંજયા સ્ફુલિંગભાનિ પીત પંચસાયકં નમઃ શ્રીલિંગનાયકં સુધામયો
ફલેકયા વિરાજમાન શેખર કપાલ સંપદે ફિરોજટાલમસ્તુના.
કરાલભાલપટ્ટિકા ધગદ્ધગદ્ધગજ્વલद्धનંજયા ધરિકૃત પ્રચંડ પંચસાયક
ધરાધરેન્દ્ર.